વાડ્યા?
ઘેર.
શમ?
અચ્છા, એમ ઘેર ના જવાય?
ઘેર જવાય પણ કોક તો હ કારણ.
અલે, આ મારા પપ્પુ છે ને લોદર જતા બિલ ભરવા, એથી ખમણ લાયા છે.
ઓ, હું વાત કર, ગપ્પો. હેડો, હું આવું તો હંગાત જોઉં.
ના, હું લેવા? કાલે તો તમે આયા ને તો કેટલું મત હતો કાલે, અને આ ખમણ ખાવા આવું છે ને.
એટલે છે એ દુકાનથી લાયા લોદરા?
લોદરા ખમણ તને ખબર નહીં, પ્રખ્યાત છે.
હારું, લોદરાનું ખમણ એવું હ, એવું ભાઈ. મારા મમ્મા ઘર લોદર જ થાય છે.
તે અમે એવું કરીએ તાર મોમાંગર?
તો અંકુક ના ખવડાવી દેવું.
ના ના, હું લેવા?
તો આગળ જઈને પાડા દોવાના છે, હેડો ખમણ ખવડાવી દેવું.
ના, હું લેવા? મારા પપ્પા લાયા છે, પછી શું કરવા?
ના ના, ખમણ તો ખાવું પડે લોદરાનું, પણ એ બહુ કોમ કરાવશું, શું કરવાનું મારે? એક દાડો રહું છે અને પછી લોદરાનું ખમણ ખાઈને ઘેર નાખી આવું છું. મોમાં ઘેર જઈને થોડા ગોળ ગોળ કરી નાખી. હવે એમ જ કરું છે ને, મોમો પાસે જઈ થોડું બે જે કોમ આલે એ જ કરવું છે. સારું, મોમાન ઘેર જવું તો ખરો, પણ ભારું એ નહીં, શું કરું? જવું તો પડે, ખમણ તો ખાવું જ પડે, ખમણ ખાયા વગર તો છૂટકો જ નહીં. અલે, મોમાના ઘેર આવ્યો છું, પણ મોમો જોવું થોડું ખખડાઈને થોડું થોડું જોવું, અંદર કોઈ છે કે નહીં જોવા દે. મોમા, ઓ મોમા, મોમા. લે, આ મોમો તો નહીં હોભળતા, મમ્મીને કહું. મમ્મી, ઓ મમ્મી, મમ્મી. અરે, પણ હું તો ભૂલી જ ગયો, મોમો તો ઓઢાસી, મોમા તો સુધ નહીં. મમ્મી, શું કરવાનું આમ? મોમો એ ઓઢાસી, પહેરતા જ નહીં. કોઈ સગે મોમા નહીં. લે, ઓને ઘરને તારું મારીને જતા રહેશે, ખબર ના પડે એમ ભણવાનો છે. અરે, પણ હું ફોન જ નતો કોઈ, પણ ફોન જ નહીં. ચાલે તો મોમા કેવું પડે કોક, મારે કેવું તો પડે જ. શું કહું આમાં? લાગે છે મોમો હેતમ જ્યાં છે, અમે હેતમ જ જવું પડે, અમે હેતમ જવા દેના. અરે, થાક લાગ્યો છે ને, આ બાજુ જવું પેલા ઓળી. અરે, મોમો છે આ તો, મોમા પણ જવું પડે. ઘેર જો તો તાળું મારેલું હતું ને. હા, મોમા પાસે જવું પડે મારે. મોમો શું કરશે? આ મોમા, શું કરો છો?
અરે, આ ભોણા આયા તો ઘણા દાડે આવ્યો.
હા, ઘણા દાડે આવ્યો.
હા. આજના દાડે તો ખોવાઈ ગયો છું.
શું ખોવાનો નતો, એ તો લોદરાનું પ્રખ્યાત ખમણ આ હોભળ્યું તું ને, એમાં આવ્યો તો.
લોદરા ખમણ ખાવા?
હોવે.
આ ખમણ તો ખવડાવીએ છીએ. તું તાર આવ્યો ભોણા, બે પાણી બાણી પીવાવું, પીવો કે પીવું પાણી?
હું પાણી, હું તો હેઠતો આવ્યો છું અનોડિયા.
આ પેલો ચકલીએ પાણી આવ્યું છે, આ પીઆય.
ના ના, પાણી તો નહીં પીવું, હું બાટલા બાટલા લઈને જ નીકળ્યો તો.
હા.
તાને હેઠતો હેઠતો હું તો શેઠથી આવ્યો હોય.
એકદમ ખમણ ખાવા જઈએ.
ખમણ ખાવા જઈએ આટલું થોડું આ ગવાર ગવાર ફેર ફેર થોડું આમાં.
આ અત્યારે ને ફેદો, હું કહું છું ખમણ ખાઈને આવીએ પછી તારે જેટલું કામ હોય ને એટલું બધું કરીએ છે.
અરે આ ભોણા ખમણ ખાવા તો લઈ જાઉં છું તને, ખમણ ખાવા લઈ જાઉં આ ફેર.
પછી ફેદ દે, ખાઈને ફેદા.
ચમ
હા, પેલા ખાઈ આવીએ ખમણ.
ખાઈએ ને યાર, તું ફેર, હું ફેદી આવું જો આમ કરી.
ના ના, એમ નહીં ફેદું, આપણે ખાવા જઈએ પછી તારે પોણી બોણી મહિનો આનો છું.
હા પણ થોડું તો ફેદ તો ખરો, થોડું ફેદ, થોડું ફેદ.
અરે મહિનો આનો છું હું. હા તો માર મહિનો ના છે. હેડો હેડો, બસ થઈ ગયું આપડે, બસ કરશું બસ કરશું, હેડો.
મહિનો લેવાનો.
મહિનો નાનું.
હા તો એ ચલો ચલો ખમણ ખાવા જઈએ ચલો.
ખમણ ખાવા જઈએ.
ખવડાવું ચાલો તો બે ઠેલા ભરી.
હેડો મમ્મા.
ભોણા ખમણ ખાવાનું હતું તારે શું કરવા મને કહી દીધું હોય તો હું ખાલી મોકલાઈ દે, ફોન કર્યો હોય તોય મોકલાઈ દો.
પણ મને શું ખબર હતી, મારા પર ફોન હોય તાને.
અરે તારે કીધું હોય તો મારે બે બાઈકો હતો અને બે ગાડીઓ છે.
શું કરવાનો, ભણો હેઠતો આવ્યો.
હું ભોણો હેડ તો આવે ખબર ને ભાડું નતું તાર જોડે.
ન તો માર જોડે બારું કેટલો આવ્યું.
આવ્યું આવી ગયું નજીક જ.
હા, જલ્દી પહોંચ્યું.
તારે ચલ આ બાજુ જલ્દી પોકાય.
હા, આ બાજુ જઈએ.
ચાલ તારે આ વથાઈ ડાયરેક્ટ જઈએ સીધા.
હા, જતા રહીએ આપડે આ બાજુ, પણ જલ્દી પહોંચવા પડ્યો.
હા જલ્દી.
મમ્મા તો એ તો થકવા જ દીધો યાર.
અરે આટલું જ છે, આવી ગયું.
હું આવી ગયું.
જલ્દી ખટકો રાખ, પકડો તો તાર ખભા પર ના બે, મારો વજન નહીં.
ના ના, ખભા ઉપર બેહા દો. એટલે પણ થાકી ગયો હું તો, એક તો હેઠતો આવ્યો.
પોણા આર્યું ખમણ હોય, આર્યું નજીક જ છે.
એટલો એટલો દૂર. હા, હેડ જ ખરા જલ્દી, ભૂખ લાગી છે મને.
હા તે હેડ આરે નજીક આર્યું ને ભોણા ખમણ આર્યું આવી ગયું.
કેટલું દૂર? શું
આ હોમીરી.
આયરી?
હા ખમણની મોટી પ્રખ્યાત છે આર્ય દુકાન.
હું પ્રખ્યાત છે. તો જલ્દી જલ્દી ઓર્ડર આવજે, આપણે ખાઈને કરીએ.
હા તે ખાવાનું જ છે ને.
ના, તાઈ ઓર્ડર ચાલતા જો ઓર્ડર.
હા હા હું કહી દઉં હેડો.
હા, તાઈ ઓર્ડર આલતા હું અંદર છું. મમ્મા કેટલી વાર લાવો કે ખમણ લાવો?
આ લાવત છે ને, આ લેવા તો જોયો પેલા ભાઈને મોકલ્યો,
કોણ લાવે છે? એ શાન આવશી હોય તો ભૂખ લાગી છે.
આવત છે.
શાન આવશે?
આ તો લોદરાનું તો પ્રખ્યાત ખમણ છે.
આ લોદરાનું છે આખા ગુજરાતમાં ઓલ ઇન્ડિયામાં છે. હા, મમ્મા ખમણ તો મંગાવીશું, ચેક તો કરીએ.
હા ખાતા. હા સ્ટેટમાં
મસ્ત છે, મસ્ત.
લોદરાન છે ને ખમણ જોરદાર.
તાને ખાવું?
અમે લોકો ખાઈએ તમે તો ખાઓ, ભોણા પેલા ખવડાવવું પડે. તાણ
હા, મસ્ત ખમણ છે.
છે ને આ ડુંગળી ને બુંગળી બધું નાખા, મરચો ખા.
મરચો
લોદરાન પ્રખ્યાત મરચો છે.
મરચો સહી યાર.
તાણ અરે ખા ખા ભોણા ખા.
ખાવું ખાવું.
અરે આ મોઢામાં જતું નહીં ખમણ ને તું ખાય.
તારે ખાવું?
ના માર નહીં ખાવું, તું તો ચાલુ રાખ.
બસ તો પતી જાય તારે.
એ પતાવી દેવાનું છે.
તારે પછી શું કરે તો?
બીજું મંગાવું?
ના ના, આટલું ઢગ બસ ખવાય નહીં.
હા.